Rajkot મહાનગરપાલિકાની સીલિંગ કાર્યવાહીના વિરોધમાં આજે હોટેલ સંચાલકોએ આપ્યું બંધનું એલાન. કેટલાક વિસ્તારોમાં હોટલો ખુલ્લી જોવા મળી, જ્યારે કેટલાક વિસ્તારોમાં હોટલો સંપૂર્ણપણે બંધ રહી. તો હોટેલ અને રેસ્ટોરન્ટ બંધ રાખી સંચાલકોએ જિલ્લા પંચાયતની મહાનગરપાલિકા કચેરી સુધી રેલી કાઢી. રેસ્ટોરન્ટ સંચાલકોએ ચીમકી ઉચ્ચારી કે આગામી દિવસોમાં ગાંધીનગર સુધી રેલી કાઢીશું. અગ્નિકાંડ બાદ મહાનગરપાલિકાએ બીયુ પરમિશન અને ફાયર સેફ્ટી વગરની ઇમારતો સીલ કરવાની કાર્યવાહી શરૂ કરી હતી. હોટેલ સંચાલકોનું માનીએ તો Rajkotમાં એક હજારથી વધારે હોટેલ, રેસ્ટોરન્ટ, બેન્ક્વેટ હોલ અને પાર્ટી પ્લોટ આવેલા છે, જેમાંથી છસો ઇમારતોને સીલ કરવામાં આવી. હોટેલ એસોસિએશનના પ્રમુખે તો આરોપ લગાવ્યો કે અમીષા વૈદ નામની મહિલા મહાનગરપાલિકાના નામે પાંચ લાખ રૂપિયા લઈ ઇમારતના સીલ ખોલી આપે છે. અમીષા વૈદ નામની મહિલા દસ વર્ષથી મહાનગરપાલિકામાં કન્સલ્ટિંગ તરીકે સેવા આપે છે. જો કે અમીષાબેને હોટેલ સંચાલકોના આરોપોને ફગાવ્યા અને દાવો કર્યો કે એક પણ સંચાલકો પાસેથી તેણે રૂપિયા નથી લીધા.
નામ એમનું હિમિશાબેન છે, સરનેમ મને ખબર નથી. હિમિશાબેન કરીને હતા. એને પાંચ પાંચ લાખ રૂપિયાની ખંડણી પણ માંગેલી છે. જે શરૂ રાખવાની, સીલ ખોલવાની પ્રક્રિયા માટે પાંચ લાખની ખંડણી માંગેલ છે. જે જે સીલ ખોલવાનું છે એમાં એને પાંચ લાખનું સેટિંગ છે. આરએમસીમાં અરજી પણ એ કરી દે છે, આરએમસીમાં ટોટલ વસ્તુ જાણ પણ એ કરે છે.
મેં કોઈ પણ રીતનો એક પણ રૂપિયો કોઈ સીલ ખોલાવાનો નથી લેતા. બે લીટી હાથની લખીને આપી હતી અને ફોલોઅપમાં મેં જીએડી વિભાગમાં કીધું કે આ લોકોનો કાંઈ જવાબ આવ્યો હોય તો એનો જવાબ કરતા મને આવડતો તો મેં જવાબ કરી દીધો છે. એક રૂપિયો પણ મેં નથી લીધો. જે ભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું છે એ તદ્દન ખોટા છે. મેં પૈસા નથી લીધા, એ એવિડન્સ હું તમને આપી દઉં છું.